રાજ્યના નાગરિકોને આધુનિક પરિવહન સેવા મળી રહે તે માટે ગુજરાત સરકાર પ્રતિબદ્ધ છે. સુરત મહાનગરપાલિકા બીઆરટીએસ સિટી લિંક બસની જહાંગીરાબાદ જહાંગીરાપુરા વિસ્તારના નગરજનોને બસની સગવડ મળી રહે તે માટે આજે સુડા સંસ્કૃતિ આવાસમાં ગરીબ અને મધ્યમ વર્ગના નગરજનો માટે નવું બસ સ્ટોપને ગુજરાત સરકારના પૂર્વ કેબિનેટ મંત્રી અને ધારાસભ્ય પૂર્ણેશભાઈ મોદી, સુરત મહાનગરપાલિકાના જાહેર પરિવહન સમિતિના ચેરમેન શ્રી સોમનાથભાઈ મરાઠેએ ફ્લેગ ઓફ કરાવીને બસ સેવાનો પ્રારંભ કરાવ્યો હતો. જાહેર પરિવહન સુવિધાનો લાભ મહત્તમ લોકોને જ મળે તેમજ સૌને સરળતા વર્તાય તેવા ઉમદા વ્યવસ્થાપનના નિર્માણ અને અર્થે રાજ્ય સરકાર કટિબદ્ધ છે. આ ફ્લેગ ઓફ કાર્યક્રમમાં પૂર્વ કોર્પોરેટર શ્રી દિગ્વિજયસિંહ બારડ, શ્રી અનિલભાઈ બિસ્કિટવાલા, દેવતુલ્ય કાર્યકર્તાઓ, બીઆરટીએસ સિટી લિંકના ઉચ્ચ પદ અધિકારીશ્રીઓ, સ્થાનિક નગરજનો સહિત અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
હા પૂર્ણેશભાઈ, આજે સિટી બસનું રૂટનું જે લીલી ઝંડી આપીને શરૂ કરવામાં આવ્યો, શહેરીજનોને શું કહેવું?
શહેરીજનોને સુરત મહાનગર જે રીતે વિકસિત થઈ રહ્યું છે, યાતાયાત માટે બુલેટ ટ્રેનની સુવિધા સરકાર ઝડપભેર પૂર્ણ કરી રહી છે. મેટ્રો ટ્રેન પણ ઝડપભેર કાર્યવાહી થઈ રહી છે. અનેક પ્રકારની ટ્રેનોમાં સુવિધા આપવામાં આવી રહી છે. ગુજરાતની બહાર જવું હોય તો યહાં ડોમેસ્ટિક એરપોર્ટ હતું, હવે ઇન્ટરનેશનલ એરપોર્ટ પણ બની ગયું છે. દેશ અને દુનિયામાં જઈ શકાય એ કનેક્ટિવિટી સુરતને મળી છે એરપોર્ટના માધ્યમથી. સાથે સાથે જે ગુજરાત સરકારની બસ છે એમાં લગભગ દરરોજ પચીસ લાખ મુસાફરો મુસાફરી કરે છે. એ જ રીતે મહાનગરમાં પણ બીઆરટીએસ સિટી લિંક દ્વારા શહેરનો ચારે બાજુ જે વિકાસ છે એ વિકાસમાં લોકોને એના ફળ ચાખવા મળે. એક સામાન્ય પરિવાર, ગરીબ પરિવાર આવાસમાં રહેતું હોય ત્યારે એના ઘર આંગણેથી બસ ઉપડે તો એને સુરતના કોઈ પણ ખૂણે ઝડપભેર જઈ શકે એના માટેની આજની સુવિધા સુરત મહાનગરે ઉપલબ્ધ કરી છે. ત્યારે આ બીઆરટીએસના ચેરમેન શ્રી સોમનાથભાઈ મરાઠે એમણે ખૂબ ઝડપભેર નિર્ણય લીધો, ખૂબ ઝડપથી આ કાર્યવાહી કરી. એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું, એમના કામને બિરદાવું છું. અને ઝડપથી આપ જોઈ શકો છો કે આજે એક બસનો શુભારંભ થયો છે. આ નવા વિસ્તારને મહાનગરોમાં એકબીજા વિસ્તારને જોડતું આ બસ એ આપણે સૌને એક ટાંકણે બાંધવાનો પ્રયત્ન થઈ રહ્યો છે, ત્યારે આપ સર્વેને અભિનંદન પાઠવું છું.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.